તો સાથે સાથે આ વર્ષે રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારા દ્વારા જગમેર ખાતે સાંસદ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો આ કેમ્પને ખુલ્લો મૂકવા માટે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકાર રજનીભાઈ પટેલ હાજર રહ્યા અને દિબિન કાપી માતાજીની આરતી કરી ભાદરવી પૂનમના પદયાત્રાળુઓ માટે ભોજન તથા ચા નાસ્તાની સગવડ મળી રહે તે માટે સેવા કેમ્પ ખુલ્લો મૂક્યો હતો કેમ્પમાં મેડિકલની સુવિધા સહિત મોબાઈલ ચાર્જિંગ વગેરે અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી આ સમયે સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભનાબેન ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠન પ્રમુખ કનુભાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા રાજ્યસભાના સાંસદ અને તેમની ટીમ દ્વારા તથા ખેડબ્રહ્મા યુવા ટીમના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ બારોટ અને તેમની ટીમ દ્વારા શરૂ કરેલ આ સેવા કેમ્પમાં મોટી સંખ્યામાં માંબાના દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓએ લાભ લઈ રહ્યા છે બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ આઈસીવન ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા ખાતે અંબાના ધામમાં સમગ્ર તયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા દર્શનાર્થે જઈ રહ્યા છે ત્યારે આ દર્શનાર્થીઓની સેવા માટે એમના ભોજન માટે એમના મેડિકલ સુવિધાઓ માટે ખૂબ મોટી સંખ્યામાં સેવા કેમ્પો લાગતા હોય છે આવા જ સેવા કેમ્પોમાં ખેડબ્રહ્મા ખાતે આજે અમારા સાંસદ અને એમની ટીમ દ્વારા એક સેવા કેમ્પનું આજથી શરૂઆત કરવામાં આવી છે એ જ રીતે ખેડ યુવા ટીમ દ્વારા પણ ત્રિજેશભાઈના નેતૃત્વમાં એમની ટીમ દ્વારા આજે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે અનેક સંસ્થાઓ વ્યક્તિગત રીતે અનેક લોકો આ પ્રકારે સેવા કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરતા હોય છે આપણા ત્યાં આપણી સંસ્કૃતિમાં પ્રકારે લોકોની સેવા કરવાનો ભાવ એ બતાવવામાં આવ્યો છે અને એટલા માટે એક પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી પણ હંમેશા સેવા સંગઠનના માધ્યમથી સમાજને જ્યારે જ્યારે જે પ્રકારની આવશ્યકતા હોય એ પછી કોઈ મુશ્કેલીના સમયમાં હોય કે આ પ્રકારે ભક્તિના સમયે હોય પણ સેવા સંગઠનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી પણ સમગ્રતા અનેક આ પ્રકારના કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરી રહી છે હું સાંસદશ્રી અને યુવા ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમને આ ક્રમમાં પોતાનો સમય શક્તિ આપી અને આ ભાવિક ભક્તોની સેવા કરવાનું કામ કર્યું છે અને એ ટીમ સાથે જોડાયેલા તમામને પણ ખુબ અભિનંદન આપું છું જય અંબે